નમસ્કાર મિત્રો મિત્રો આજે ચૈતરભાઈ વસાવાના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે આજે બાવીસ સપ્ટેમ્બરના રોજ આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના છે. તો મિત્રો, હવે ગણતરીના કલાકોની અંદર જ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને ટૂંક જ સમયમાં તેમના ઘર તરફ જવા રવાના થઈ જશે. તો મિત્રો, હા, આ સાચી જ ન્યૂઝ છે કે ચૈતરભાઈ વસાવાને એક વર્ષના જામીન મળ્યા છે અને એ શરત ઉપર મળ્યા છે કે ચૈતરભાઈ વસાવાને પોતાના મત વિસ્તારમાં નહીં જવાનું. તો મિત્રો, હવે આખરે શું થશે કે કેમ કે જે ધારાસભ્ય છે તે પોતાના મત વિસ્તારમાં પણ ના જઈ શકે તો ત્યાં સુધારા વધારા શું કરશે, તે બધું જ જાણવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આખરે ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા હતા કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ક્યારે બહાર આવે અને ક્યારે બહાર આવે. તો આજે એ દિવસ આવી ગયો છે અને ટૂંક જ સમયમાં હવે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે અને ટૂંક જ સમયમાં તેમના ઘર તરફ જવા પણ રવાના થઈ જશે. તો મિત્રો, આ સાંભળીને આદિવાસી સમાજના લોકો ખૂબ જ ખુશ છે અને ખૂબ જ આનંદમાં છે અને ચૈતરભાઈ વસાવાના પરિવારને આ માહિતી મળી છે તેનાથી તો તે બહુ જ ખુશ હશે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. કેમ કે ચૈતરભાઈ વસાવા લગભગ ઘણા દિવસોથી જેલની અંદર છે. આ તો નહીં, લગભગ અઢી કે ત્રણ મહિનાથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે. તો એટલો ટાઈમ એમણે એક સમાજ માટે વિતાવ્યો છે અને ચૈતરભાઈ વસાવા પર ખોટો કેસ કરવામાં આવ્યો હતો તે તો તમને બધાને માહિતી હશે જ.